જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર આયોજિત ઇનોવેશન 2025-26 અંતર્ગત મારો વિષય છે રમકડા દ્વારા શિક્ષણ. મારા વર્ગના બાળકો સૌપ્રથમ તો મોબાઈલમાં રહેતા. કોરોના કાળની અંદર વાલીઓ મોબાઈલનો ઉપયોગ બહુ કરાવતા, એના કારણે આપણે પણ એને કરાવતા થયા હતા. પણ ધીરે ધીરે પછી મોબાઈલ બંધ કરાવવા માટે પ્રેરિત કરવા માટે અને બાળકો નિયમિત નિશાળે નહોતા આવતા, તો આપણે નિશાળે લાવવા માટે પ્રયત્ન કરવા માટે એમની જોડે હું જુદા જુદા રમકડા બનાવતો થયો. ત્યારબાદ એમને રોજ કંઈક નવું કહું કે ચલો ભાઈ, આજે બાળકો આપણે ભેગા થઈ અને એક નવું બાળક નવું રમકડું બનાવીએ. તો એના દ્વારા પણ અમે રોજે રોજ એમની મને જે અનિયમિતતાની સમસ્યા હતી એ પણ મેં આના લીધે દૂર કરી અને આ રમકડા થકી એ બીજા નવા રમકડા વેસ્ટમાંથી બેસ્ટ એ બનાવતા થયા. અને આ રીતે આપણે પણ એમને મેં ઘણા બધા ભાષાની અંદર, ગણિતની અંદર એવા રમકડાઓનો ઉપયોગ કરાવ્યો, જેથી કરી બાળકો 1 અંકથી 10 અંક શીખ્યા, મૂળાક્ષરો શીખ્યા, હ્રસ્વ ઈ દીર્ઘઈ શીખ્યા. આ રીતે નવતર પ્રયોગ થકી મેં બાળકોને રમકડાનો ઉપયોગ કરી અને જે એમની નીરસતા હતી એ દૂર કરવા માટેના પ્રયત્નો કર્યા. એનઈપી 2020 અંતર્ગત પેડાગોજીની અંદર સૂચવેલું છે પ્રકરણની અંદર કે ભાઈ, બાળકો રમકડો દ્વારા શીખે, તો આપણે એના પર લાકડાના રમકડા બનાવ્યા છે. પછી વેસ્ટ બોટલના ઢાંકણા હોય એમાંથી પણ આપણે બાળકોને બનાવીએ છીએ. પછી કોઈ પણ પઝલ હોય તો પઝલની અંદર પણ આપણે બાળકોને અવારનવાર ગોઠવી અને આપણે બનાવીએ છીએ. ત્યારબાદ આપણી પાસે છે કે ભાઈ, દોરીમાંથી આ દોરી બહાર કાઢવાની હોય તો બાળકો એમની બુદ્ધિશક્તિનો, તર્કશક્તિનો ઉપયોગ કરી અને અલગ અલગ રીતે દરેક રમકડાનો ઉપયોગ કરી શકે. ત્યારબાદ આપણી પાસે એવા પઝલ પણ છે અને રમકડા પણ છે કે વારંવાર એને આપણે વાપરી અને બાળકોને તર્કશક્તિ તેમજ બૌદ્ધિક ક્ષમતાનો પણ વિકાસ કરી શકીએ. ત્યારબાદ આપણી પાસે જૂની જવા રમતો જે બાળકો ભૂલી ગયા હતા એ પણ આપણે એમને શીખવાડી અને આપણે રમાડી શકીએ છીએ. ત્યારબાદ લાકડામાંથી જ્યારે આપણે કસરત કરતો એક બાળક બનાવ્યો છે કે ભાઈ, આ રીતે આપણે બનાવીએ તો એ કસરત આ રીતે કરી શકે છે. એના આધારે પણ આપણે જાણી શકીએ. ત્યારબાદ એક અહીંયા આપણે સરસ મજાનો એક નાનો બાબલો બનાવ્યો છે અને એ બાબલો ઢાળની અંદર પોતે વર્કિંગ કરી અને કોઈ પણ મોટરનો ઉપયોગ વગર એ રમકડા કાર્યશીલ છે. બાળકો આનાથી શીખી અને જાતે પ્રયત્ન કરી શકે. આ એક આપણે બનાવ્યું છે સાદું રમકડું. બાળકો આ રીતે પણ રમકડા જાતે બનાવી લાવે છે. જાતે બનાવી અને કંઈક ને કંઈક નવું શીખવા પ્રયત્ન કરતા હોય છે. કેટલી થઈ? સરસ. નમસ્કાર મિત્રો, મારી એક જ વિનંતી છે કે જે મેં અનુભવ કર્યો રમકડા થકી બાળકોને જે નીરસતા હતી એ દૂર કરી, બાળકો જે મોબાઈલનો વધુ પડતો ઉપયોગ કરતા હતા એ દૂર કર્યા, એમ તમે પણ જો આ રીતે થોડો થોડો પ્રયત્ન કરી અને એમની જોડે જ ખાલી બોટલના ઢાંકણા છે કે કોઈ પણ વસ્તુ એનો ઉપયોગ કરાઈ અને વેસ્ટમાંથી બેસ્ટ આપણે ઉપયોગ કરી અને તમે પણ બાળકોની નીરસતા દૂર કરી શકશો. અને કોઈ પણ ગણિતના કોયડા, ગુજરાતી ભાષાની અંદર આપણે વધુ પડતો ભાર આપી અને બાળકોને રસ લેતા કરવીશું. આભાર.